Sabarkantha ના himatnagarમાં મંદિર તોડવા સામે વિરોધ કરવામાં આવ્યો હતો. અનંતેશ્વર મહાદેવ મંદિર તોડવા જતા સ્થાનિકોએ તંત્રને રોક્યું હતું. સ્થાનિકોએ હોબાળો મચાવતા મંદિર તોડવાની કામગીરી મોકૂફ રાખવામાં આવી હતી. સહકારી જેત છાપરિયા રોડ પર મંદિર તોડવા પહોંચ્યા હતા અધિકારીઓ. ઓનલાઈન પર સંવાદદાતા સંદીપ જોડાયા છે. સંદીપ, જણાવશો કે himatnagarમાં મંદિર તોડવા સામે લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો?
હિરલ, Sabarkantha જિલ્લાના himatnagar સહકારી છાપરિયા રોડ પર અનંતેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જેમાં તંત્ર દ્વારા આજે દબાણ છે તે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે સ્થાનિક લોકોનો હોબાળો થતા તંત્ર દ્વારા કોર્પોરેટર સહિતના જે કર્મચારીઓ તે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જે મંદિર તોડવાની જે લઈને જે કામગીરી હતી તે સ્થગિત કરવામાં આવી હતી. સ્થાનિક લોકોના હોબાળાને લઈને જે વિરોધ થયો હતો, જેને લઈને મંદિર તોડવાનું કામ છે તે મોકૂફ રાખવામાં આવ્યું હતું અને સાંજ સુધી કદાચ જે મંદિર છે તે તોડવા દબાણ દૂર કરાય તેવી હાલ તો શક્યતા જે સેવાઈ રહી છે અને પોલીસ કાફલા સાથે મંદિરની જે આસપાસના જે વિસ્તારો છે તેમાં દબાણ દૂર દૂર કરવાનું છે તે પોલીસના બંદોબસ્ત સાથે દબાણ ફરીથી દૂર થાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.
જી સંદીપ, આભાર.